પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
બોલ શ્રી ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય હો. વૈષ્ણવ છે પિસ્તાલીસમાં નારણ અને જેચંદ. પહેલાં સાંખી આપેલી છે તો હું પહેલાં સાંખી જ લઉં છું. એ હા શુભમાલાધીન સદા ગોકુલપતિ ગુણરાય પધારે વાલો રાજકોટ રદા સેવક કી કરીસાય સેવક કી કરીસાય. બહરા દ્વેજન બંદી હુતે દીન ભયો ઉપદેશ જુગમાલા જબ કંઠ જુતે બનત બધાઈ બ્રજેશ બનત બધાઈ બ્રજેશ. એ હા તત છીનુ બંધ છોરાય કે રંક કિયો રાજેન્દ્ર ભીર મિટાવન ભક્તન કી આવત આપ ગોપેન્દ્ર આવત આપ ગોપેન્દ્ર. ભાવાર્થ કહેતા કહે છે કે નારણ અને જેચંદ એ જ્ઞાતે વાણિયા વૈષ્ણવ હતા અને રાજકોટ ગામમાં નિવાસી હતા. એટલે પોતે વાણિયા વૈષ્ણવ છે નારણ અને જેચંદ એમ બંને, અને રાજકોટમાં એ નિવાસ કરતા. હવે બંનેએ કોઈ ગુનો કર્યો અને એટલા માટે કેદમાં પડ્યા. શ્રી ગોપેન્દ્રજી રાજકોટ પધાર્યા હતા અને દરબારગઢથી અટારી ઉપર આપ બિરાજે છે. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી પરદેશમાં રાજકોટ પધારે છે અને દરબારગઢ જે છે, જે મહેલ છે, એની અટારી ઉપર આપ બિરાજી રહ્યા છે.
રાજા વિભાજી તથા બીજા સેવકજન એ પાસે બેઠા છે. પ્રભુશ્રી ત્યાં બિરાજે છે અટારી ઉપર અને રાજા વિભાજી અને બીજા જે સેવકજનો છે એમની સાથે છે. અને આપ શ્રી પ્રસન્નતાથી શ્રી પુષ્ટિ માર્ગના સિદ્ધાંત શ્રી મુખે કહે છે, એટલે કે પોતે વચનામૃત કરી રહ્યા છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અને પુષ્ટિ માર્ગના જે સિદ્ધાંત છે એને સમજાવી રહ્યા છે. હવે આ બંને જણ જે છે એ જેલમાં છે અને જેલમાં કોઈએ આવીને એમને કહ્યું કે તમે ત્રણ સરીમાળા ડોકમાં બાંધો અને વિભાજીના ઠાકોરજી જે પધાર્યા છે તેની દ્રષ્ટિ પડે તેમ બહાર નીકળો તો કેદમાંથી છૂટી જશો. એટલે આ બંને ભાઈએ નજીવો અપરાધ કરેલો અને એટલે કેદમાં હતા, એટલે બંનેને એવું લાગતું હતું કે અમારે બહાર જવું જોઈએ, અમારો મોટો એટલો અપરાધ નથી. દરેક ગુનેગારને એવું જ લાગતું હોય કે મેં કંઈ કર્યું જ નથી. એમાં બંને ભાઈ જે છે એમ જ વિચારે છે કે અમારે પણ આ કેદમાંથી બહાર નીકળવું છે, છૂટી જવું છે. અને એટલા માટે કોઈએ આવીને કહ્યું કે ભાઈ રાજા તો જે છે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના અનિન સેવક છે અને પ્રભુ અત્યારે એમના જે ગોકુળના કનૈયા એ અહીંયા પધારેલા છે, તો એટલા માટે તમે જે આ ત્રણ સરી માળા જે વૈષ્ણવની જે છે એ ગળામાં પહેરો અને એ પ્રભુ જે છે ગોપેન્દ્રજીની દ્રષ્ટિએ પડો ને તો તમે આ કેદમાંથી છૂટી શકો. એવો રસ્તો અહીંયા એમ કહીએ ને કે એક ગુનો થાય ને એને છૂટવા માટેના, એ ગુનેગારને છૂટવા માટેના દસ રસ્તાઓ બહારથી મળી આવે. તો અહીંયા પણ જે વ્યક્તિ જે છે એ આ બંને ભાઈને શું કરે છે, છૂટવા માટેનો રસ્તો બતાવે. હવે બંને જણાને તો આ માર્ગ ખાલી શું કરવાનો છે, ડોળ કરવાનો છે ને, ખાલી ઢોંગ કરવાનો છે. અને એટલા માટે બંને જણાએ શું કરી, ડોકમાં માળા પહેરી અને ગડુવા નિમિત્તે બહાર નીકળ્યા. એટલે કે જળ માટે તેઓ બહાર નીકળ્યા અને જ્યાં આપ બિરાજી રહ્યા હતા, એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અત્યારે ક્યાં બિરાજે છે, દરબારગઢની અટારી ઉપર. એટલે ત્યાં અટારી ઉપર આપ બિરાજે છે એ ત્યાંથી નીકળવાના રસ્તેથી તેઓ બંને ભાઈ ત્યાંથી નીકળ્યા અને આપની દ્રષ્ટિ તે બંને કેદી ઉપર પડી. એટલે બંને ભાઈ જે છે એ પ્રભુશ્રીની દ્રષ્ટિએ આવવાનું કહ્યું ને, અને એટલા માટે પ્રભુ જ્યાં અટારી પર બિરાજે છે એ રસ્તેથી જળ ભરવા માટે એ રસ્તેથી નીકળ્યા. અને બંને ભાઈએ શું કર્યું, આમ વૈષ્ણવનો ડોળ હોય એ પ્રમાણે ગળામાંથી માળા બહાર કાઢે, પ્રભુની દ્રષ્ટિએ માળા ઉપર પડે, જે જે એનો નાદ કરે, જેમ વૈષ્ણવનું વર્તન હોય ને એવી રીતે વૈષ્ણવનું વર્તન એ પ્રભુની સામે કરે. અને પ્રભુ તો એ બિરાજે છે, એમની દ્રષ્ટિ અહીંયા તુરંત જ આ બંને ભાઈના ઉપર પડી. અને તે પ્રભુ તો સર્વસ્વ જ્ઞાની છે, પણ આ પ્રસંગ દ્વારા આપણને શું સમજાવવા માંગે છે એ અગત્યનું છે. અને એટલા માટે પ્રભુ શું કહે છે, રાજા વિભાજી જ્યાં બાજુમાં બેઠા છે ત્યાં આગળ એમને આજ્ઞા કરીને કહે છે કે તારા રાજ્યમાં આ અન્યાય કહેવાય, એટલે તું તો અમારો ભક્ત છે અને વૈષ્ણવને તે કેદમાં પૂર્યા છે, આ તો અન્યાય કહેવાય. તારા રાજ્યમાં તો શું કરી રહ્યો છે, અનીતિ કરી રહ્યો છે. કારણ કે વૈષ્ણવને તે શું કર્યા છે, જેલમાં પૂર્યા છે.
અને વિભાજી તો સર્વસ્વ જાણે છે, એને ખબર આ બે તો નાટક કરે છે. એટલે વિભાજીએ વિનંતી કરી કે જે કૃપા સિંધુ, તેણે તો માળાનો ખોટો વેશ ધારણ કર્યો છે. શું કહ્યું? એ લોકોએ તો માત્ર માળા ડોકમાં નાખીને એનો વેશ ધારણ કર્યો છે વૈષ્ણવનો, એ બંને તો માત્ર નાટક કરી રહ્યા છે. અને છતાં આપ શ્રી આ પ્રસંગ દ્વારા આપણને સૌને પણ સમજાવે છે અને આજ્ઞા કરી અને રાજાને કહે છે કે તેણે આશ્રય તો લીધો છે ને, માટે તેને છોડી દો. એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, એમના જાણ્યા વગર કશું થઈ શકે નહીં. આ દુનિયાનું એક પત્તું પણ હલી શકે નહીં. તો આ બંને ભાઈ પાસે કોઈનું આવવું, એમને માળા પહેરવાનું કહેવું અને એમણે માર્ગને શું કર્યો? અપનાવવો અને માળાનો આશરો લીધો, ભલે અજાણતા લીધો, મનમાં ભલે કપટ છે, પણ આશરો કોનો લીધો છે? એમણે કોનો લીધો? માળાનો, ત્રિસરી માળાનો અને વૈષ્ણવના વેશનો આશરો લીધો છે. અને એટલા માટે પ્રભુ અહીંયા આજ્ઞા એમ કરતા કહે છે રાજાજીને કે એમણે આશ્રય લીધો છે અને એટલા માટે એમણે છોડી દો. કાલે જેમ મેં કહ્યું પ્રસંગમાં, આગળના પ્રસંગમાં કે એક માછીમાર હોય અને એ માછલીઓ શું કરે છે? એ માછીમારનો પગનો આશ્રય કરે છે ને છતાં એ જાળમાંથી છૂટી જાય છે. તો આમણે શું કર્યું છે? એ માળા, ત્રિસરી માળા, અને આપણી માળાનું તો બહુ અગત્યનું મહત્ત્વ છે. આપણી માળા તો જે આપણે કહીએ પ્રભુશ્રી એમના વચનામૃતમાં, પ્રભુશ્રી ગોપેન્દ્રજી એમ કહે છે એમના વચનામૃતમાં કે આ જે માળા જે છે ને એ તો ખરેખર શું છે? ગૌલોક ધામથી આ ધ્રાટ ગ્રાસની માળા, એ ધ્રાટ છે ઉત્પન્ન થયેલું છે. એ ઇલ્મા ગારુજી, આપણે પહેલાં તો શરૂઆત કરીએ તો ઇલ્મા ગારુજી એટલે એમના માતાશ્રી જમ સોરી વલ્લભાચાર્યના, અને એમને એ વલ્લભાચાર્યના જન્મ વખતે જે જ્વાળાઓની આજુબાજુ જે હતા વેલા એ ધ્રાટના હતા, અને એટલે મહાપ્રભુજીએ પણ એનો આશ્રય લીધેલો અને ગળામાં તેઓ આ ધ્રાટની એક સરી માળા પહેરતા. એવી રીતે ગોકુલ નાથજી જે છે એમના સેવકોને પણ એમણે ધ્રાટની એક સરી માળા એમણે ધારણ કરાઈ છે. પણ આપણા પ્રભુજી, આપણો પ્રસંગ આપણે જાણીએ છીએ, પુત્સી સંહિતામાં બહુ ઉત્તમ પ્રસંગ આપેલો છે કે આપણે શા માટે આપણા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ આપણને આ ધ્રાટની જે માળા જે છે એ ત્રિસરી કરી અને આપણા ગળામાં આપી છે, એનો ભાવરૂપ શું છે? તો એના માટે હું અહીંયા એક રસમાલિકા રસ તરંગ જે છે પુષ પ્રભાતી, એ પ્રભાતી અહીંયા લેવા માંગુ છું. બહુ સુંદર છે કે પ્રભુએ કેમ એને છોડવાનું કહ્યું, એનો આશ્રય પ્રભુ આ પ્રસંગ દ્વારા આપણને શું બતાવવા માંગે છે. તો પહેલાં તો અહીંયા આપેલું છે એ હું લેવા માંગી છું. પુસ્તક છે પ્રભાતી રસમાલિકા રસ તરંગ અને પેજ નંબર છે ટ્વેન્ટી સેવન. હે જીવાલા ધન્ય ધન્ય રાય શ્રી ગોપાલજી, કંઈક જીવ ઉધાર્યા, સાધન વિના સંસાર નિજ જનની નિસ્તાર્યા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનો અહીંયા મુખ્ય પ્રાગટ એ યમુનાજીના જે જૂથ જે છે, નિર્ગુણ જૂથના જે જીવો છે એના નિસ્તાર કરવા માટે પ્રભુએ અહીંયા પ્રાગટ કર્યું છે. અને આપ શ્રીએ અથાગ પરિશ્રમ કરી અને સૌરાષ્ટ્રના જુદા જુદા સોળ પરદેશ આપ શ્રી ગોપાલલાલજીએ સોળ પરદેશ કર્યા અને જે યમુનાજીના જૂથના જે વૈષ્ણવો છે ને એને પોતે દાન આપ્યું છે. આગળ કહેતા પ્રભાતીમાં કહે છે, હે જીવાલા ત્રણ સરી માલા કંઠે ધરી, ત્રિવિધ તાપ નસાવ્યા, નવ અક્ષર નવધા કરી પંચાક્ષર બોલાવ્યા. ભાવાર્થ કહેતા કહે છે કે શરણાગત જીવોના નિસ્તાર કરવા માટે પ્રભુએ શ્રી જેને શરણ આપ્યું છે એના નિસ્તાર માટે પ્રભુશ્રીએ એમના સેવકોને ધ્રાટ અને કાસની ત્રિસરી માળાનું દાન એમણે કર્યું. ગોલોકધામમાં જે પદાર્થ અમૃત રસથી ઉત્પન્ન થયેલો એવા ધ્રાટ અને કાંસની માળાથી પ્રભુએ ત્રિસરી માળાનું દાન એમના સેવકોને કર્યું. આ ધ્રાટ કાંસની માળાને કોઈ અશોચ લાગતું નથી અને ક્યારેય પણ એ છોવાતી નથી. એટલે કે માળા જે જે છે એને ક્યારેય પણ કોઈ અશોચ લાગતું નથી ને ક્યારેય પણ એ છોવાતી નથી. કેમ કે આ ધ્રાટ અને કાંસની ઉત્પત્તિ અમૃત રસમાંથી ગોલોકધામમાં થયેલી છે. આ માળાને ગ્રહણમાં, સૂતકમાં કે સ્મશાને જતા બદલવાની જરૂર નથી. એટલે કે જ્યાં જ્યાં એ સૂતક લાગતું હોય કે ગ્રહણ હોય કે સ્મશાને જતી વખતે પણ આપણી આ માળા ક્યારેય પણ છોવાતી નથી. એવી આ ઉત્તમ માળાનું દાન પ્રભુએ આપણને કર્યું છે. પુષ્ટિ માર્ગમાં ગોપાલલાલના સેવકોને ગોપાલલાલના નામનો નવ અષ્ટાક્ષર મંત્ર એ આપણે ખરેખર મુખથી નથી બોલતા, એ એ મનમાં આપણે હંમેશા એનું ચિંતન કરવાનું છે. એ શરણદાન મંત્રનું આપણને દાન કરવામાં આવે છે. અને પછી પંચાક્ષર મંત્ર એ હું તમારો દાસ છું એવું બોલાવી અને પ્રભુ આપણને એમના દાસ, આપણને એમના સેવક કરીને નિવેદન આપે છે. અને ત્રિસરી માળા આપણા ગળામાં બાંધવામાં આવે છે. અને આ ત્રિસરી માળા જે છે ને એ આપણા ત્રણ પ્રકારના જે તાપ હોય, ત્રિવિધ તાપ, ત્રિવિધ દુઃખ, એ ત્રણેય તાપને એટલે કે આધિ, વ્યાધિ અને ઉપાધિ એ ત્રણેયને આ ત્રિસરી માળા જે છે એ છોડાવી આપે છે. આપણે તો એવા ઘણા વૈષ્ણવોના પ્રસંગો જોઈ ગયા અહીંયા ગુણમાલ ભક્તમાલમાં, પુષ્ટિ સંહિતામાં કે બીજા બધા ગ્રંથોની અંદર અલગ અલગ પ્રસંગોમાં, નાની વાતમાં, દરેક વાતમાં આપણે જોયા કે આ ત્રિસરી માલનું કેટલું પ્રતાપ બળ છે કે જેનાથી આપણા અંગમાં જે રહેલી અશુદ્ધિઓ છે ને એ માળા જ્યારે તમે ગળામાં નાખો ને તો ત્યારે એ અશુદ્ધિઓ પણ આપણાથી દૂર ભાગે છે. આગળ કહેતા કહે છે, હે જીવાલા ભાલ તિલક કુમ કુમ તણા જુગલ રેખાર કીધી, જુગલ છાપ જુગતે કરી વૈષ્ણવ નેર દીધી. હે જીવાલા ધન્ય ધન્ય રાય શ્રી ગોપાલજી. એટલે ભાવાર્થ કહેતા કહે છે કે પોતાના સેવકોને તેમણે સુહાગ રૂપે લલાટમાં છૂટું જુગલ રેખાનું તિલક, કુમકુમનું તિલક, તેલૈયું તિલક આપ્યું છે. તિલક આસુરી ભાવને ભાલમાંથી બંધ બુદ્ધિમાં પ્રવેશતા રોકે છે. એટલે કે એમ કહીએ ને કે રેલવે સ્ટેશન હોય અને ફાટક હોય ને, એમ ફાટક જે બીજા કોઈને જવા ના દે ટ્રેન આવતી હોય ત્યારે, એવી રીતે આપણા ભાલમાં જે આ તિલક જે છે ને એ ફાટકનું કામ કરે છે. એ જે દુર્વિચાર છે એને આપણા મગજમાં, આપણા બુદ્ધિમાં જતા રોકે છે. તે તિલકનો ભાવ કેવો છે? તો જુગલ રેખામાં યમુનાજીના તટનો ભાવ છે. એક જે લાઈન જે છે એ પ્રભુ શ્રી ઠાકોરજીની ચરણની રેખા છે અને બીજી જે રેખા છે એ સ્વામિનીજીના ચરણની રેખા છે. અને આવી માળા અને તિલક પ્રભુ શ્રી ઠાકોરજી આપણા પોતાના પ્રભુ એ પોતે ધારણ કરે છે. આપણા તિલકની ભાવ ભાવના ઘણી અલૌકિક છે અને એવી અલૌકિક ભાવ ભાવના આ પ્રસંગ દ્વારા પ્રભુ આપણને શીખવે છે. આપણે ઘણી અત્યારે પુષ્ટિ બાલ શિબિર લાસ્ટ સેટરડે હતો ત્યારે હું જોઈન નથી થઈ શકી, પણ જ્યારે વિડીયો આપણે ગ્રુપમાં જોઈએ ને તો આપણને ખ્યાલ આવે કે આજની જે પેઢી છે ને એની અંદર એ નવા સિંચન, આપણા પ્રભુના સિંચન કે માળા પહેરવી, ખેસ પહેરવો, પ્રભુની માનસી સેવા કરવી, ભલે એ પણ એક પગથિયું છે કે જેના દ્વારા એ બાળકના હૃદયમાં એ શું થાય છે, આ માળા અને તિલકનો પ્રભાવ દ્રઢ થાય છે. કે એમને આજના છોકરાઓને કેવું છે, બહાર તમે નીકળો ને એટલે સ્કૂલમાં કે કોલેજમાં જતી વખતે ભાલમાં તિલક કર્યું હોય એટલે બધા ખેડ એમ ઉડાવે, પોતાને મજાક મશ્કરી કરે એટલે એને કરતાં શરમ આવે. પણ જ્યારે આપણે આવી રીતે કે દરેક જે વિડીયો આવતા હતા ને વિડીયોમાં જોઈને મને મને ખરેખર ખૂબ આનંદ થયો કે ખરેખર આપણા બાળકોમાં આપણે આવા રસ્તાઓથી આપણે શું કરીએ છીએ, એમને આપણા પ્રભુના માળા અને તિલકનો પ્રભાવ તો બતાવીએ જ છે, પણ એની સાથે સાથે એને ગર્વ થાય ને એવું પણ આપણે અત્યારથી કરી રહ્યા છીએ કે એને ક્યારેય સંકોચ ન થાય કે ભાઈ મારા કપાળમાં હું તિલક કરીશ કે કોઈ મારી મજાક ઉડાવશે.
એનામાં એટલું કહેવાની તત્પરતા હશે કે આ તો મારા વૈષ્ણવ હોવાનો પુરાવો છે, કે આ મારા પ્રભુનું પ્રમાણ છે, એવું એ કહી શકે એવા દ્રઢતા એનામાં આવશે. પણ આપણે શું કરવું જોઈએ? જોઈએ કે આપણે આપણા બાળકો આ શાળામાં જોડાય એવું કંઈક કરવું જોઈએ. કેમ? કારણ કે ઘરે બેઠા એમ કહેવાય ને કે પારખીમાં જ કાન વીંધે, તો એમ આપણા પ્રભુના પ્રસંગો આપણે તો કહીએ, પણ જ્યારે બીજા સહપાઠીઓ સાથે જોડાય ને તો એ વધુ આનંદથી એને અનુભવે અને શીખે પણ ખરા. અહીંયા હું મારી સર્વે વૈષ્ણવને એટલી જ વિનંતી કે જો તમારા ઘરમાં બાળ વૈષ્ણવો હોય ને તો એને આમાં જરૂરથી જોડજો. એની સાથે આ પ્રસંગ ઉપર વળીએ તો આ પ્રસંગ પ્રમાણે કહીએ તો પ્રસંગ પ્રમાણે પ્રભુ આ પ્રસંગ દ્વારા આપણને સમજાવે છે કે માળા અને તિલક એ કેટલા અગત્યના છે. આપણા પ્રમાણે એ માળા અને તિલક સિવાય આપણે બીજાનો સંગ પણ ન કરવો જોઈએ. અને આવા આશ્રયથી એણે માત્ર માળા અને તિલકનો આશ્રય લીધો, માત્ર ડોળ કર્યો, છતાં પણ પ્રભુ એને છોડી દીધો. અને આવી રીતે આ બંને ભાઈને જ્યારે ખબર પડે છે કે બધાને ખબર છે કે અમે નાટક કરી રહ્યા છે અને છતાં એમણે એમને છોડી દીધા કેદમાંથી, અને એટલા માટે બંને ભાઈઓ જે છે એ પ્રભુશ્રીના પ્રતાપને સમજે છે કે માત્ર એક ડોળના આશ્રયથી જો અમારું દુઃખ દૂર થતું હોય તો એમના શરણે જવાથી અમારો કેટલો ઉદ્ધાર થશે. અને એટલા માટે એ બંને ભાઈ પોતાના કુટુંબ સહિત શ્રી ગોપેન્દ્રજીના શરણે થયા, પોતાને ઘેર શ્રી ગોપેન્દ્રજીને પધરાવી ગયા અને ઘણી ભેટ ધરી. એટલે પ્રભુશ્રીના સેવકો એ પોતાના કુટુંબ સાથે તો થયા જ, કારણ કે લીલાના જીવ હશે એટલા માટે એમ કહીએ ને કે પ્રભુની ઈચ્છા વગર એક પાંદડું પણ ન હલે, એમ આ બંને જીવ પણ લીલાના જ છે અને એટલા માટે પ્રભુના આશ્રયથી એ શરણે આવ્યા, એમના કુટુંબને એ શરણે લઈને આવ્યા અને પ્રભુશ્રીને ઘરે પધરાવી ગયા અને પ્રભુને ઘણી ભેટ ધરી અને એ બંને ભાઈ પણ ઘણા ભગવદી થયા. આવા પ્રભુ આપણા દીન દયા છે, પણ આપણા માટે પણ એવી ટેક હોવી જોઈએ. આપણે ગાઈએ છીએ ને, તીન સરી માલ કંઠે નહીં ભૂષણ, Jay Gopal બદત નહીં બાની, તીન સરી માલ કંઠે નહીં ભૂષણ, હા કુમકુમ તિલક ફૂલ્યો ન ભાલ પર, કુમકુમ તિલક ફૂલ્યો ન ભાલ પર, તાસો હેત કરી યે ન પહેચાની, તિન સરી માલ કંઠે નહીં ભૂષણ. એટલે આપણામાં પણ એવો ગર્વ હોવો જોઈએ, એવું આપણામાં પણ એવી દ્રઢતા હોવી જોઈએ કે જેના ગળામાં ત્રિસરી માલ નથી, જેના મુખમાં પ્રભુ શ્રી ગોપાલની વાણી નથી કે એમનું નામ નથી, અને જેના ભાલ ઉપર કુમકુમ તેલૈયું તિલક નથી, તેને આપણે પહેચાનીએ નહીં, એને Jay Gopal ન કરીએ, એની સાથે હેત કે પ્રીતિ ન કરીએ, એની સાથે સંબંધ ન રાખીએ, એ જ આપણા વૈષ્ણવ હોવાનું ગૌરવ છે. અને આવું જ ગૌરવ આપણે આપણા બાળકોમાં પણ સિંચન કરીએ, કારણ કે આજની બાળક પેઢી અને યુવા પેઢીને એની અત્યંત જરૂર છે. અહીંયા આ બંને ભાઈ જે છે એ ભગવદી થયા, એમનો પ્રસંગ જે પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.